મહુવાના અનાવલ ગામમાં આવેલ આંગણવાડીમાં યોગ્ય સમારકામની જરૂર. ભૂલકાઓના માથે જોખમ. શિક્ષણ અંગે જાગૃતિ આવી રહી છે, પરંતુ હજુ યોગ્ય પાયાનું ચણતર નથી થયું. આંગણવાડીના નાના નાના ભૂલકાઓ જ્યાં રમત ગમત સાથે જ્ઞાન પ્રાપ્ત કરવા આવે છે, ત્યાં બાળકોના માથે જોખમ ઊભું થઈ રહ્યું છે. મહુવા તાલુકાના અનાવલ ગામમાં કેન્દ્ર 6ની આંગણવાડીના મકાનની છત જર્જરિત થઈ ગયેલ છે, જેનું યોગ્ય સમારકામ થયેલ નથી. એક બાજુ આપણે બેટી બચાવો અને બેટી પઢાઓના સૂત્રો સાંભળીએ તો છીએ, પરંતુ એનો અમલ થઈ રહ્યો નથી. આવી પરિસ્થિતિમાં બેટીને ભણાવવી કે બચાવવી આ એક ગંભીર સમસ્યા છે. આંગણવાડીમાં આવેલી બારીમાં પણ ખવાઈને કાણા પડી ગયેલ છે, જેથી કોઈક જન જનાવર ભરાઈ જઈ બાળકોને નુકસાન પહોંચાડી શકે એમ છે. આ બાબતે આંગણવાડીની તપાસમાં મુકાયેલા અધિકારીઓએ પણ ધ્યાન રાખવું જરૂરી છે. ત્યારે આ સમસ્યાનું નિરાકરણ બાળકોનું ભણતર સુરક્ષિત બનાવશે. નવીન પટેલ, Jansakshi News, મહુવા.